નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે છે પૂર્ણ પુરૃષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દિવસ. દેશ બન્યો કૃષ્ણમય. રામાયણ સિરિયલના કલાકારો બન્યા અમદાવાદના મહેમાન. બીગ બીના દિર્ધાયુ માટે કરાયો યજ્ઞ. જીટીયુના વિદ્યાર્થીઓને અપાયો દેવાંગ મહેતા IT award. જો ગુરુ ડોટ કોમ બન્યું હવે વૈશ્વિક.
આજે અમદાવાદના ડ્રાઇવ વિસ્તારમાં આવેલી સંત કબીર શાળામાં કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
ડીશ.ટીવી દ્વારા પ્રથમ એચડી રેકોર્ડિંગની સુવિધા.
સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા કૃષ્ણ
કેન્દ્ર સરકારની ગ્રાન્ટમાંથી બનતા હાઈવે, બ્રિજ કે એકસો આઠની સેવાનું શ્રેય લે છે ગુજરાતના મુખ્યમંત્રી. પણ સામાન્ય માણસ જે માંગે છે માત્ર રોટી, કપડાં, મકાન, એ તો આજે છે લાચાર.
મારા બે છોકરા અહીંયા પસાર ખાઈને પડ્યા હતા. સિસ્ટરો કે ડોક્ટરો જવાબ ઊંધા આપે છે. કાલ મારી નાખતા હતા ને હાલ મારી નાખે સરકાર. પણ જ્યોતિ ભાજપ સરકાર આવી તો અમે જબ્બર આરામ થઈ. અમારા રોડ, આલીશાન બંગલા, આલીશાન રસ્તા અમારે જોઈતા નથી. અમને સુખી રોટલી ખાઈએ એટલું અમારા માટે તમે સરકાર યોજના કરો.
કોણ કરશે આનો વિચાર? આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
ભગવાન વિષ્ણુના આઠમા અવતારના રૂપમાં શ્રી કૃષ્ણએ શ્રાવણ માસની વદ અષ્ટમીના દિવસે જેલમાં જન્મ લીધો.
ચારે બાજુ ઘોર અંધકાર છવાયેલો હતો. જન્મ સમયે માતા પિતાની બેડીઓ જન્મ સમયે માતા પિતા બેડીઓમાં જકડાયેલા હતા અને શ્રી કૃષ્ણએ પોતાના ભગવાન હોવાનો સંકેત જન્મ સમયે જ આપી દીધો, કારણ કે ભગવાનનો જન્મ થતાની સાથે જ કારાવાસના તાળા ખુલી ગયા અને આકાશવાણી થઈ કે આ બાળકને ગોકુળમાં નંદજીના ઘરે મૂકી આવો. ભયંકર વરસાદ અને તોફાની બનેલી યમુના નદીને પાર કરીને પિતા વાસુદેવ માથે ટોપલો મૂકી બાળક શ્રી કૃષ્ણને નંદજીના ઘરે મૂકી આવ્યા અને ત્યારથી ભગવાન શ્રી કૃષ્ણ નંદલાલ તરીકે ઓળખાયા. બાળ સ્વરૂપથી માંડીને પૂર્ણ પુરુષોત્તમના સ્વરૂપ સુધી તેમણે મનુષ્ય જીવનના દરેક પાસાને પ્રેમ, હૂંફ અને પોતાની લીલાથી ઉજાગર કર્યા. ક્યારેક આ બાળ ગોપાલ માખણની મજા માણતો તો કિશોરા અવસ્થામાં બંસીમાંથી સુમધુર સુરો રેલાવી ગાયો ચરાવતો, તો યમુના કિનારે ગોપીઓ સાથે રાસ રચતો, તો મથુરામાં આવી અસંખ્ય દુષ્કર્મ આચરનારા મામા કંસનો વધ પણ કર્યો. રાક્ષસોના ત્રાસથી લાંછન લાગેલી હજારો ગોપીઓના સ્વામી બન્યા, તો રાધા રાણીને જીવન પર્યંત પવિત્ર પ્રેમ કર્યો, તો ક્યારેક પોતાની પટરાણીઓ રિસાય તો તેમને રીઝવતા પણ ખરા. આવા નટખટ બાળ સ્વરૂપ અને પૂર્ણ પુરુષોત્તમ એવા ભગવાન શ્રી કૃષ્ણના જન્મ અને જન્માષ્ટમી તરીકે દેશભરમાં ઉજવવામાં આવશે. શ્રી કૃષ્ણ પાંચ હજાર વર્ષથી આપણી આસ્થાનું કેન્દ્ર રહ્યા છે. શ્રી કૃષ્ણના પુત્ર, ભાઈ, પતિ, મિત્ર, પથદર્શક અને સારથી જેવા દરેક રૂપમાં તેઓ સંપૂર્ણ છે. કૃષ્ણ જન્મોત્સવને દેશભરમાં સૌથી મોટો ઉત્સવ ગણવામાં આવે છે. ચોરે ને ચોટે કૃષ્ણના ભજનો અને મેળાઓથી આ પર્વ દીપી ઉઠે છે. ગોકુળ, મથુરા સહિત દ્વારકા અને ડાકોરમાં પણ કૃષ્ણ જન્મોત્સવની તડામાર તૈયારીઓ પૂર્ણ કરી લેવાય છે. મંદિરોને ભવ્ય રોશની, ફૂલો તથા રંગબેરંગી રિબીનોથી શણગારવામાં આવ્યા છે, તો નટખટ કાનુડા માટે પારણાને પણ આકર્ષક રીતે શણગારવામાં આવ્યું છે. તો ઘણા કૃષ્ણ પ્રેમીઓ જન્માષ્ટમી અર્થે ભગવાનની મૂર્તિઓ ખરીદવામાં આવી રહી છે. ભક્તજનો આજે કૃષ્ણ ઘેલા બન્યા છે. મંદિરો સવારથી જય કનૈયા લાલકીના જયઘોષથી ગુંજી રહ્યા છે. પરંતુ આ જન્માષ્ટમી પર્વ માત્ર એક દિવસ પૂરતો સીમિત ન રહેતા ભગવાને ગીતામાં આપેલા સંદેશને જીવનમાં ઉતારવાનો પણ આ પાવન દિવસ છે. દેશની સૌથી લોકપ્રિય ધાર્મિક સિરિયલ રામાયણ હવે ફરી ટેલિવુડ પડદે જોવા મળશે. આ સિરિયલના સ્ટારકાસ્ટ પ્રમોશન માટે અમદાવાદના મહેમાન બન્યા હતા. કવિ તુલસીદાસ દ્વારા લખવામાં આવેલું દેશ અને દુનિયાનું આ પૃથ્વી ઉપરનું સૌથી મોટું મહાકાવ્ય એટલે કે રામચરિત માનસ રામાયણ એ જીવનના પથદર્શક સમાન છે. રામાયણ સિરિયલના પ્રમોશન માટે અમદાવાદની મુલાકાતે આવેલા નીલ ભટ્ટ અને સુનીતા રાજવરે જણાવ્યું હતું કે આ સિરિયલમાં કામ કરવાની ખૂબ મજા આવી છે અને આપણી ભારતીય સંસ્કૃતિમાં વણાયેલા મહાન શાસ્ત્રને ખૂબ નજીકથી જાણવા મળ્યું. નીલ ભટ્ટ રામના નાના ભાઈ લક્ષ્મણની ભૂમિકામાં છે, જ્યારે સુનીતા રાજવર કર્કશા મંથરાની ભૂમિકામાં જોવા મળશે.
બોલિવૂડના શહેનશાહ ગણાતા પીઢ અભિનેતા અમિતાભ બચ્ચન માટે નવમી ઓગસ્ટનો દિવસ મહત્વનો છે. એ દિવસે ફિલ્મ કુલીના શૂટિંગ વખતે મહાનાયકને ઈજા પહોંચી હતી. કુલી ફિલ્મ મનમોહન દેસાઈની ફિલ્મ હતી. એ બાદ આજ પર્યંત બચ્ચન અનેકવાર સારવાર લઈ ચૂક્યા છે.
आज के दिन बच्चन साहब का पुनर्जन्म हुआ था पुलिस एक्सीडेंट के बाद। नाइनटीन एटी टू में पुलिस एक्सीडेंट के बाद डॉक्टर ने बोला था कि अभी खतरे से बाहर है, अब उनको कुछ नहीं होगा। इस प्रसंग के ऊपर हम भगवान का आभार मानते हैं कि उन्होंने उनको नया जन्म दिया और आज हमारे बीच में है।
આજની જે પૂજા રાખવામાં આવેલી છે એ ઓગણીસો બ્યાસીના કુલીના શૂટિંગ વખતે જે જીવલેણ અકસ્માત થયેલો અને એ અકસ્માતમાંથી એ આ નવ તારીખે નવ આઠના રોજ સંપૂર્ણ એની અંદરથી એ બહાર આવ્યા અને એ વખતે એમને ભગવાને જે આ પૂર્ણ જન્મ આપ્યો અને હવે ભગવાન એમને દીર્ઘાયુ અને સારું આયુષ્ય બક્ષે એના લીધે અમે આ બચ્ચન સુખ ક્લબ દ્વારાએ એક યજ્ઞનું આયોજન કરેલું છે અને આ હવનથી એમનું દીર્ઘાયુ અને આયુષ્ય સારી રીતે રહે એવી પ્રભુને પ્રાર્થના.
પરંતુ કરોડોના દિલમાં સ્થાન ધરાવતા મહાનાયક અમિતાભ બચ્ચનના દીર્ઘાયુ માટે અમદાવાદના આશ્રમ રોડ ઉપર આવેલા અંબાજી માતાના મંદિર ખાતે યજ્ઞ કરવામાં આવ્યો હતો. ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટી સંબંધિત એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓની ટીમોને દેવાંગ મહેતા ત્રણ IT award પોતાના નામે કરી લીધા છે. આ વિદ્યાર્થીઓને એક લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર તાજેતરમાં જ અમદાવાદના ટાગોર હોલમાં આયોજિત સંમેલનમાં એનાયત કરવામાં આવ્યો.
આઈપીસીસી ઇન્ટિગ્રેટેડ પ્રોફેશનલ કોમ્પિટન્સી કોર્સનું મે બે હજાર બારનું જે રિઝલ્ટ આજે આવ્યું છે, તેમાં ઇન્ડિયા લેવલમાં જે nineteen point thirty nine percent result છે, જેની સામે અમદાવાદના છોકરાઓએ મેદાન માર્યું છે અને છવ્વીસ પોઈન્ટ એકોતેર ટકા રિઝલ્ટ આવ્યું છે. ઓવરઓલ જે પચાસ રેન્ક હોય છે એમાંથી અમદાવાદમાં અગિયાર રેન્ક છે અને જાગરવી દૈવેશ શાહ, જે દૈવેશભાઈ પોતે પણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, તે થર્ડ રેન્ક એટલે ઓલ ઓવર ઇન્ડિયામાં લાવ્યા છે, તે અમદાવાદનું એક ગૌરવ છે.
એવોર્ડ મેળવનારામાં જીટીયુના વટવા ઇનોવેશન સંકુલ સાથે જોડાયેલા Narayan Shastri institute of technology Jetalpur અમદાવાદના વિદ્યાર્થી જયેશ ક્ષત્રિય, વડોદરા ઇનોવેશન સંકુલના બાબરિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના વિદ્યાર્થી આકાંક્ષા રાઠોડ, આનંદ શાહ, મોહનીશ પ્રધાન, વિનય દરજી અને વલ્લભ વિદ્યાનગર ઇનોવેશન સંકુલના એડી પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના વિદ્યાર્થી શ્રેયાંશ ભાવસાર, સંકેત પટેલ અને પાર્થ શાહનો સમાવેશ થાય છે. અગાઉ જીટીયુના વિદ્યાર્થીઓએ ચૌદ નેશનલ એવોર્ડમાંથી છ એવોર્ડ પોતાના નામે કર્યા છે.
હવે જોગુરુ ડોટ કોમે વૈશ્વિક છલાંગ મારી છે. બે મહિના પૂર્વે મર્યાદિત ઉપભોક્તાઓ માટે વેબસાઇટ રજૂ કર્યા પછી આ પ્રવાસ સામાજિક મંચ વધુ વિશિષ્ટતાઓ અને ફંક્શનાલિટી સાથે નવી નક્કોર યુઆઈ સાથે વૈશ્વિક જવા માટે સંપૂર્ણ સુસજ્જ છે. સર્ચ પેજથી લઈને સિટી પેજ સુધી બધું જ વ્યાપક રીતે કાયાપલટ કરાયું છે અને ઉપયોગ માટે આસાન વિશેષતાઓ સર્વ પ્રવાસીઓ માટે માહિતી આપવાનું અને શોધવાનું સરળ બનશે.
जोगुरु में आपको बहुत सारी ऐसी चीज़ें हैं जो आज के डेट पे जो ट्रैवलर्स जो रहते हैं वो इंटरनेट पे आज के डेट पे उनको सही जानकारी मिलने के लिए बहुत प्रॉब्लम्स होती है। मतलब सही जानकारी मिलना बहुत मुश्किल होता है आजकल। तो वो मुश्किल वो मुश्किल को हल करने के लिए जोगुरु हमने स्टार्ट किया है। एक्चुअली उसमें क्या होता है ना कि आजकल से अगर आप ट्रैवल कर रहे हो, दिल्ली जा रहे हो या कहीं और जा रहे हो, तो दिल्ली जाने के लिए टिकट बुक करने के लिए आपके लिए हज़ारों साइट्स हैं, लेकिन दिल्ली जाने के बाद आप क्या करना है, आपको कहाँ पे रहना है आपके बजट के हिसाब से, या क्या देखना है, कहाँ खाना है, क्या सबसे अच्छी चीज़ है, ये जानकारी आपको मिलना बहुत मुश्किल है इंटरनेट पे आज के डेट पे। तो जोगुरु क्या करेगी ना, जोगुरु बेसिकली आपको कनेक्ट करेगी जो दिल्ली के जो जोगुरु यूजर्स हैं उनके साथ कनेक्ट करेगी। तो आप बस उनसे ये पूछ सकते हो कि आप एक सिंपल सा सवाल बोल सकते हो कि हाँ मैं दिल्ली आ रहा हूँ चार दिन के लिए, मेरा बजट पाँच हज़ार या दस हज़ार का है, तो मैं मुझे एक ट्रैवल प्लान बना के दे दीजिए। गुजरात से ये उम्मीद है, you know आजकल हम सबको पता है कि गुजरात टूरिज्म कितना कोशिश कर रहा है कि गुजरात को टूरिज्म डिपार्टमेंट में ऊपर लाने के लिए। तो आ, हमें ये भी पता है कि हम हमारे एनालिटिक्स में भी ये भी पता है कि गुजरात से बहुत सारे लोग ट्रैवल करते हैं, भारत देश में ट्रैवल करते हैं और दुनिया भर भी ट्रैवल करते हैं। तो बेसिकली अभी हम लोग ये करने का कोशिश कर रहे हैं कि गुजरात के वासियों के लिए ये ट्रैवल करना एक और स्टेप आसान हो जाएगा जोगुरु आने से। वो जोगुरु पे लॉगिन कर कर सकते हैं, जोगुरु पे लॉगिन करके अपने जो भी सवाल है वो पूछ सकते हैं, एक दूसरे की मदद कर सकते हैं। तो अगर कोई गुजरात वासी कोई पेरिस दस बार जा चुका है, कोई you know नया बंदा जो पेरिस जा रहा है, तो उनको जो जो ऑलरेडी गया हुआ है वो उनको मदद कर सकता है कि हम लोग तो ऐसे कम्युनिटी बना सकते हैं हम लोग, जिससे हम लोग एक दूसरे के बीच हेल्प कर सके ट्रैवल के लिए।
Same stuff over and over again. We go to the same place and do the same things that others have been doing for ages. Since when did travel become so boring?
ये फैसिलिटी अगर कस्टमर को चाहिए तो क्या करना पड़ा, क्या करना पड़ेगा कस्टमर को?
We search the internet for days and nights together to plan that perfect trip.
जोगुरु डॉट कॉम पे लॉगिन करो।
We talk to friends, travel agents, and colleagues to seek their advice.
login करने के बाद आप अपना यूज़र आईडी डाल सकते हो, जो भी है, Facebook पे भी Login कर सकते हो।
बराबर।
We exchange tons of emails, browse hundreds of
login करके आपको जो क्वेश्चन पूछना पूछ लो, मैं
information मिल जाएगी।
websites. It costs us time and maybe money.
आपको दिखाता हूँ। तो आप Login करके आप कहाँ जाने की कोशिश कर रहे हैं, क्या मैं बस मैं आपको दिखाता हूँ।
But after all this, do we end up where we
क्या आइडिया है?
हाँ Exactly connect हो गया क्या?
really want to be? Change the way you plan and experience your travel with Joguru.
Joe Guru's collaborative search recognizes your travel needs, your priorities, and most importantly, you. So every time you search for a weekend getaway in Hawaii, a romantic trip to Paris, or an adventure jaunt somewhere in Rio, you get customized results which actually matter, along with the results other like-minded people have found useful. What's more, you can also let your friends help you.
आप पहले पुणे based है, अब पूरा world wide हो गया है।
આ અંગેની વિગત આપતા સીઈઓ પ્રવીણ કુમારે જણાવ્યું હતું કે જો ગુરુના પોતાના સિટી પેજ ઉપર કોઈપણ શહેર કે ફરવા જવાના સ્થળ માટે સર્ચ કરતા વેબમાંથી તાત્કાલિક પરિણામ મળી રહેશે. જો ગુરુના સિટી પેજ, અડ્ડા પેજ એક સમાન છત્ર છે, જેના હેઠળ પ્રવાસીઓ, નિષ્ણાંતો એકત્ર આવી શકે અને તેમનો અનુભવ આદાન પ્રદાન કરી શકશે. ઉપભોક્તાઓ મુક્ત રીતે સિટી પેજ એડિટ કરી શકે છે, ઇમેજ અપલોડ કરી શકે છે અને કોઈક મુલાકાત લેતા હોય તે હેંગઆઉટ્સ ઉમેરી શકે છે. ભારતના ડીટીએચ ઉદ્યોગમાં અગ્રણી અને બજારમાં વર્ચસ્વ ધરાવનાર ડીશ ટીવી વધુ એક અનોખી ટેકનોલોજી લઈને આવ્યું છે. ડીશ પ્લસ દેશનું પ્રથમ અસીમિત રેકોર્ડિંગ સુવિધા ધરાવતું સ્ટાન્ડર્ડ ડેફિનિશન બોક્સ છે, જે ડીશ ગ્રાહકો માટે સરળ છે અને તેનું મૂલ્ય સોળસો નેવું રૂપિયા છે.
Standard definition set top box है और Dish Plus standard definition set top box होते हुए भी रिकॉर्डर रेडी है और ना ही सिर्फ रिकॉर्डर, इसमें अनलिमिटेड रिकॉर्डिंग कैपेसिटी है, वो भी सिर्फ सोलह सौ नब्बे रुपये में। तो इसकी यही खासियत है। हम एक्सपेक्ट करते हैं कि डी टी एच की मार्केट इस प्रोडक्ट की वजह से एक्सपैंड होगी। जो लोग आज केबल देख पर टीवी देखते हैं वो भी जब डिजिटल होंगे तो ये सोचेंगे कि वैसा बॉक्स लिया जाए जिससे रिकॉर्डिंग कैपेबिलिटी भी मिले उन्हें।
વીસીઆરના સમય પછી ઉપકરણ ઉપલબ્ધ નહોતું, ત્યારે હવે વપરાશકારોની આ જરૂરિયાતોને સંતોષવા માટે ડિશ રેકોર્ડિંગની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.